અધ્યાપકશ્રીઓ, સુપરવાઇઝર સાહેબ શ્રી SS Chaudhary સાહેબ, બીજે દરજી સાહેબ, PS Patel સાહેબ, આજે આપણે એકત્રિત થયા છીએ એનો મુખ્ય ઉદ્દેશ છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એક ઉચ્ચ ધ્યેય સાથે શાળાની પસંદગી કરે છે અને નિયમિતતા અને શાળામાં જે જો વિશ્વાસ દ્રઢ હશે તો આપણે ટાર્ગેટ સાથે થોડુંક ક્યાંક મેચિંગ કરી શકીશું. તો એના માટે એવું કહ્યું છે કે ઈશ્વર સતત પ્રત્યેક કણ કણમાં હાજર છે, આપણને બધી જ ખબર છે, છતાં પણ આપણે ક્યાંક ભૂલી જઈએ છીએ. તો એના માટે ગ્રંથોનો ક્યાંક આશરો લઈએ તો બાઇબલ પણ એવું કહે છે કે મનુષ્યો ગફલતમાં રહેશો નહીં, કારણ કે ઈશ્વરને છેતરી શકાતો નથી. શાળાની પ્રગતિમાં સહાયક બને. તો મિત્રો, આજનો મુખ્ય વિષય છે અમારું વિદ્યાલય, અમારું સ્વાભિમાન. આપણે લગભગ 5 વર્ષની વયથી જ શાળા સાથે એમનું જે મેરિટ છે ઉચ્ચ સ્તરનું છે, તો એના વિશે કહે છે. હું એક નાની મારી વાત તમને બંધારણ બનાવ્યું અને સિમેન્ટ પણ એમણે નિર્માણ કર્યું, નવું કારખાનું ઊભું કર્યું અને એમાં ફરીથી પાછી પહેલાંની જેમ નવેસરથી શરૂઆત કરી. એ દરમિયાન જાપાનમાં ભૂકંપની પરિસ્થિતિ આવીને એમાં ઘણો મોટો વિનાશ થઈ ગયો. એ વખતે પણ એમનામાં હાલ પૂરતું મારા કર્તવ્ય કરવામાંથી અલગ થઉં છું, મતલબ કે હું યુદ્ધ કરવા ઈચ્છતો નથી, કારણ કે મારું આ કર્તવ્યથી જ ઘણો મોટો વિનાશ મેળવી શકે છે. ત્યારે ભગવાન એવું કહે છે કે સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ, કે દરેક ક્ષણે તું મન મારામાં રાખ અને તારું કર્તવ્ય સતત કર, મતલબ યુદ્ધમાં જોડાઈ જા, કારણ કે આ યુદ્ધ તો હવે નિશ્ચિત છે અને કર્મ પ્રત્યે તમારી નિષ્ઠા, વફાદારી એ ખૂબ જ જરૂરી છે.
તો મિત્રો, એ વાત આખી તમને ગાયત્રીબેન, જે કોમર્સ વિભાગના અધ્યાપક અધ્યાપિકા મેડમ.
ઉપસ્થિત આદરણીય સુપરવાઇઝર સાહેબ શ્રી, સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહ તેમજ શાળા પરિવારના તમામ અધ્યાપકગણ, સમજવો પડશે ને? તો એનો ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો, એમાં માત્ર વિદ્યાર્થીઓ નથી આવતા, તમારી જાણ સારું, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો શાળા પ્રત્યે આત્મીયતા અનુભવે. આપણને જનરલી આત્મીયતા કોના પ્રત્યે હોય છે? મોટા ભાગે કહીએ તો આપણા કુટુંબ પ્રત્યે. ના, પણ અહીંયા એવું તમને કહેવામાં આવે છે કે આપણે માત્ર કુટુંબ પ્રત્યે નહીં, પરંતુ આપણી શાળા પ્રત્યે પણ આત્મીયતા અનુભવવાની છે. અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ બધાએ શાળા પ્રત્યે ગૌરવ અનુભવવાનું છે. અને જો આપણે આત્મીયતા અને ગૌરવ અનુભવીશું તો જ આપણી શાળામાં એક ભાવાવરણનું નિર્માણ થશે. અને આપણા ધર્મગ્રંથોમાં પણ કહ્યું છે કે ભાવાવરણ એ ખૂબ જ અગત્યનું છે, કેમ કે સમગ્ર વિશ્વ છે એની રચના એ ભાવ ઉપર આધારિત છે. પરંતુ મને લાગે છે કે વર્તમાન સમયમાં ભાવ છે દિવસે ને દિવસે ઘટતો જાય છે કે લુપ્ત થતો જાય છે. તમને અને બધાને ખ્યાલ જ હશે કે કોઈ પણ રાષ્ટ્રનું નિર્માણ છે એનો જે પાયો છે એનું શિક્ષણ છે. એની વાત હું તમને એક દ્રષ્ટાંત ઉપરથી આપવા માંગીશ. આપણે બધા ઇતિહાસમાં ભણેલા છીએ કે ભારત એ ભારત નહોતું કહેવાતું, અખંડ ભારત વર્ષ કહેવાતું હતું. છે કે જેમણે રાષ્ટ્રની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે, ગૌ રક્ષા માટે, સ્ત્રીની રક્ષા માટે પોતાના જીવનની આહુતિ આપતા માટે શું હતું? એ ગુરુકુલ પરંપરામાં હતું શું? તો મૂલ્ય શિક્ષણ હતું, માત્ર ભણવાનું નહોતું. તો વર્તમાન સમયમાં પણ એવું જ છે. હવે એ દ્રષ્ટાંત ઉપરથી હું તમને વર્તમાન સમયમાં લાવવા માંગીશ કે વર્તમાનમાં શું છે? ઘરે જતા રહીએ છીએ, જાણે આપણે માત્ર ને માત્ર અહીંયા જે વર્ગખંડમાં શિક્ષક શ્રી આવે છે, ભણાવે છે, ભણીને જતા રહીએ એટલું જ આપણું કર્તવ્ય. શું એનાથી વાત પૂરી થશે? નહીં થાય. આપણે શું કરી બેઠા છીએ? મારા પપ્પા તો આટલા પૈસાવાળા, અથવા તો હું આની દીકરી, અથવા તો હું આવી લાગુ છું, કાં તો મારું સ્ટેટસ અથવા તો મારો એટીટ્યુડ, આવી બધી વસ્તુ એક વિદ્યાર્થી જીવનમાં હોવી જ ન જોઈએ. બરાબર છે? બીજી વાત આપણે વાત કરી શ્રમ કાર્યની. ત્રીજી વાત કે આપણે આપણા જીવનને સમૃદ્ધિ તરફ કઈ રીતે લઈ જઈ શકીએ? તો તમે ભણો તો છો, બરાબર? શિક્ષણ એક એવું માધ્યમ છે કે જે રંગને રાજા બનાવવાની તાકાત ધરાવે છે. એ તમે શિક્ષણ મેળવીને તમે ઈચ્છશો એ સપના તમારા પૂરા કરી શકશો. પણ શું માત્ર પુસ્તકનું શિક્ષણ જે તમે ભણો છો એ ના, એના સિવાય તમારે વૈચારિક સમૃદ્ધિની જરૂર પડશે. તો એ વૈચારિક સમૃદ્ધિ આવશે ક્યાંથી? તો તમારા જે પાઠ્યપુસ્તકો છે એના સિવાયના પુસ્તકોનું વાંચન તમારે કરવું પડશે. અને આપણે બધા ખૂબ જ નસીબદાર છીએ કે આપણી પાસે જે પુસ્તકાલય છે એની અંદર હજારો પુસ્તકો છે કે જેનું વાંચન કરીને તમે તમારા જીવનનો વિકાસ કરી શકો છો.
સમજાય છે ને? તો આપણે આપણા ટેક્સ્ટબુકની સિવાય પણ ઇતર વાંચનની આદત પાડી અને આપણી વૈચારિક સમૃદ્ધિને વધારવાનો પ્રયત્ન કરીશું. બીજું છે કે આપણે જ્યારે શાળામાં આવીએ ને ત્યારે એવું નહીં વિચારવાનું કે આપણે સ્કૂલમાં જઈએ છીએ. આ સાથે પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપી રહ્યા છે. જો એ લોકો માત્ર ને માત્ર હું હું કરે રાખોત અને પૈસાની પાછળ જ રોત, તો શું સમાજમાં પોતાનું યોગદાન આપી શકત? ન આપી શકત, ક્યારેય ન આપી શકત. એટલા માટે છેલ્લે હું એટલું કહીશ કે એ બધા ઉપરથી અથવા તો આ શાળાની જે પરંપરા રહી છે એની ઉપરથી શાળામાં હંમેશા માત્ર ને માત્ર સૌથી વધારે જો અગત્ય આપવામાં આવતું હોય તો શિસ્ત, અને તમારા દ્વારા પણ સૌથી વધારે ભંગ કરવામાં આવતું હોય તો શિસ્ત. તો એ શિસ્તને આપણે ન ભૂલીએ. શિસ્ત અને શિક્ષણ આપણી શાળાના બે અભિન્ન અંગો છે, તો એને આપણા જીવનમાં ઉતારી અને જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
અહીં ઉપસ્થિત સર્વને સુપ્રભાત. આજે આપણી શાળા આપણું અભિમાન કાર્યક્રમ અંતર્ગત આપણે એક સંકલ્પ લેવાનો થાય છે. તો આ સંકલ્પ લેવા માટે તમામ વિદ્યાર્થી અને શિક્ષકગણ પોતાના સ્થાન ઉપર ઊભા થશો. આપણે, હું જે બોલું એ પ્રમાણે તમારે બધાએ અનુસરવાનું છે. આપણે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સંકલ્પ લઈએ છીએ કે આપણે સાથે મળીને શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. આપણે શાળાની સંપત્તિ, સમય અને સંસાધનોને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું, તેનું રક્ષણ કરીશું અને તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરીશું. આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના માર્ગ પર આગળ વધીશું. આપણે શિક્ષકને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું.
આપણી શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માની એનું ગૌરવ વધારવા સતત પ્રયત્નશીલ રહીશું. આપણે સૌ દ્રઢ સંકલ્પ લઈએ છીએ કે આપણી શાળા આપણું તીર્થ છે, આપણું આત્મ અભિમાન છે, રાષ્ટ્ર નિર્માણનો આધાર છે. ભારત માતા કી જય.